બાર જૂને અમદાવાદમાં એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થઈ, જેમાં બસો સિત્તેર લોકોના મોત થયા. ફ્લાઇટ ક્રેશ થયાનો એક મહિનો થયો. એર ઇન્ડિયાના પ્લેન ક્રેશ પહેલા કોકપિટમાં જે પાયલટની વાતચીત હતી એ સામે આવી ગઈ છે, જેમાં તેઓ એકબીજાને ફ્યુલ બંધ થવાને લઈને સવાલ કરતા સંભળાય છે. તપાસ સમિતિના પ્રારંભિક રિપોર્ટમાં કેટલાક ખુલાસા થયા છે. આવો જોઈએ આ ખાસ રિપોર્ટ. એઆઈના પ્લેન ક્રેશ પહેલાની પાયલટની વાતચીત આવી સામે. પંદર પાનાનો પ્રારંભિક તપાસ રિપોર્ટ સાર્વજનિક. બોઈંગ સેવન એટ સેવન ડ્રીમ લાઇનરમાં ફ્યુલ બંધ થતા થ્રસ્ટ ઘટ્યું. એએઆઈબીએ શુક્રવારની મોડી રાત્રે દુર્ઘટનાના પંદર પાનાનો પ્રારંભિક રિપોર્ટ સાર્વજનિક કર્યો. રિપોર્ટ મુજબ Boeing seven eight seven Dreamliner વિમાનમાં ફ્યુલ બંધ થતા તરત જ થ્રસ્ટ ઓછું થવા લાગ્યું તથા વિમાન નીચે પડવા લાગ્યું. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે વિમાનના કોકપિટ વોઇસ રેકોર્ડરમાં એક પાયલટને બીજાને પૂછતા સાંભળી શકાય છે કે તે ફ્યુલ કેમ બંધ કર્યું. ડ્રીમલાઇનર એરક્રાફ્ટના બંને એન્જિનમાં રન અને કટ ઓફ નામની બે સ્થિતિ હોય છે. જો એરક્રાફ્ટ હવામાં હોય અને સ્વિચ કટ ઓફ પર જાય તો એન્જિનને ઇંધણ મળતું બંધ થઈ જાય છે, જેના કારણે પાવર એટલે કે થ્રસ્ટ ગુમાવવો પડે છે અને પાવર સપ્લાય પણ બંધ થઈ શકે છે, જેના કારણે કોકપિટમાં રહેલા ઘણા સાધનો પણ કામ કરવાનું બંધ કરી શકે છે. જ્યારે સ્વિચ કટ ઓફ પર ખસેડવામાં આવે છે ત્યારે ઈંધણ વાલ્વ બંધ થઈ જાય છે અને એન્જિનને ઈંધણ પુરવઠો મળતો બંધ થઈ જાય છે. ફ્યુલ સ્વિચીસ સ્પ્રિંગ લોડેડ હોય છે અને તેમાં ડિટેન્ટ એક પ્રકારનું લોક હોય છે જે તેમને સ્થાને રાખે છે. જો કે પ્લેન ટેક ઓફ થયા પછી પાયલટ કટ ઓફની સ્વિચ ઓન કરી શકતા નથી. ભારતીય વિમાન દુર્ઘટના તપાસ બ્યુરો એએઆઈબીના રિપોર્ટમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. રિપોર્ટ અનુસાર ટેક ઓફ થયાના થોડા જ સેકન્ડમાં વિમાનના બંને એન્જિન અચાનક બંધ થઈ ગયા, જેનાથી વિમાનની સ્પીડ ધીમી થઈ ગઈ અને પ્લેન ક્રેશ થઈ ગયું. એક એન્જિન થોડીવાર માટે શરૂ થયું હતું, પરંતુ બીજું એન્જિન સ્થિર ન થઈ શક્યું.
રિપોર્ટમાં પક્ષીઓ ટકરાવવાના કોઈ પ્રમાણ મળ્યા નથી. એન્જિન ફેલ થયાના સમય દરમિયાન બંને પાયલટ વચ્ચે ચાલેલી આ વાતચીત છે અને આ વાતચીત દરમિયાન જ પ્લેન મેડિકલ કોલેજના બિલ્ડિંગ સાથે ટકરાયું. આ સંવાદ ટેકનિકલ ખરાબી તથા માનવીય ભૂલ તરફ ઇશારો કરે છે. ટેકઓફની થોડી જ સેકન્ડમાં સીસીટીવીમાં દેખાયું કે ઇમરજન્સી પાવર સપ્લાય સક્રિય થઈ ગયા હતા, જે એન્જિન બંધ થાય ત્યારે જ શક્ય છે. વિમાનના આગળના હિસ્સામાં લાગેલ એક્સટેન્ડેડ એર ફ્રેમ ફ્લાઇટ રેકોર્ડરમાંથી સફળતાપૂર્વક ડેટાને કાઢવામાં આવ્યો અને પાછળનું રેકોર્ડર ખરાબ રીતે ક્ષતિગ્રસ્ત થઈ ચૂક્યું છે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે બોઈંગ કે જીઈ એન્જિન નિર્માતાને કોઈ ચેતવણી કે એડવાઇઝરી જાહેર નથી કરાઈ, કારણ કે ઘટનાના વાસ્તવિક કારણો હજુ તપાસના દાયરામાં છે. એએઆઈબીના રિપોર્ટમાં ન ફક્ત ટેકનિકલ ખામીના કારણોનો ખુલાસો થયો, પણ કોકપિટમાં થયેલી છેલ્લી વાતચીતે કેટલાય નવા સવાલો ઊભા કર્યા છે. બોઈંગ સેવન એટ સેવન ડ્રીમલાઇનર વિમાને અમદાવાદ એરપોર્ટથી ઉડાન ભરી હતી અને પ્લેન ટેકઓફ થયાની બત્રીસ સેકન્ડમાં જ આ મોટી દુર્ઘટના થઈ. મહત્વનું છે કે તે પ્લેન બાર જૂને અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું. ઘટનામાં બસો સિત્તેર લોકોના મોત થયા છે, જેમાં બસો એકતાલીસ યાત્રી તથા ક્રૂ મેમ્બર તથા ઓગણત્રીસ અન્ય નાગરિકો સામેલ હતા. Bureau report, V T V news.